જો વધુ પડતા લીલા મરચાં ઉમેરવામાં આવે તો તેના માટે તીખાપણ કારણે કોઈ સમસ્યા નથી થતી, પરંતુ જો ખાવામાં વધુ પડતું લાલ મરચું ઉમેરવામાં આવે છે તો સમસ્યાનો વધારે વધુ પડતું લાલ મરચું ઉમેર્યા પછી લોકોને ખોરાકને ફેંકી દેવાનું પસંદ કરે છે. અને જો તમે આ પ્રકારની સમસ્યા ઘણીવાર થાય છે તો તમે આ તીખાપણું ઘટાડવા કેટલાક ઉપાયો જણાવવા જઈ રહ્યા છે કે તે કેટલીક વસ્તુમાં ઉપયોગ કરે કે તીખાપણું ઘટાડી શકો છો. કે શાકભાજીના ટમેટાની પેસ્ટમાં મિક્સ કરો. ઘણી વખતે ભૂલથી પણ શાકમાં લાલ મરચું વધુ પડતું હોય છે કે એવામાં તરત જ ટમેટાનો ઉપયોગ કરી શકો છો. આ માટે તમારે પેનમાં પેનમાં હળવું તેલ ગરમ કરવું પડશે અને તેમાંથી ટમેટાના પેસ્ટ બરાબર ફાયદાકારક ફ્રાય કરવી પડશે અને જ્યારે બરાબર પાકી જાય ત્યારે શાકભાજી ઉમેરો. તેનાથી મરચુંનો સ્વાદ ઓછો થઈ જાય છે. અને જે દેશી ઘીના દરેક ઘરમાં જોવા મળેલા, એવામાં જો તમારા શાકભાજી લાલ મરચું વધુ પડતું હોય તો તે દેશી ઘી ઉમેરીને તેના સ્વાદ સુધારી શકો છો અને દેશી ઘી સાથે મરચાંની તીખાપણ ઓછી થઈ છે. અને મલાઈ, જો તમે પણ દરેક ભારતીય ઘરમાં ફ્રીજમાં મલાઈ રાખશો તો તેમાંથી તે ચોક્કસ મળી જશે. અને આવી સ્થિતિમાં જો તમારું શાક ખૂબ જ મસાલેદાર થઈ ગયું હોય તો તેમાંથી મલાઈ ઉમેરો અને હળવાનું પાક પકાવો. આનાથી શાકભાજીનું તીખાપણું પણ ઓછું થઈ જશે. Subscribe my channel, like, share.